નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. અમરેલીની ઘટના પર વાત કરવી છે અને એટલા માટે વાત કરવી છે કે સતત 10 દિવસ કરતા વધારે સમય થયો અને આ ઘટના ચાલી રહી છે. મોટાભાગે એવું થતું હોય કે જ્યારે કોઈ ઘટનાની શરૂઆત થાય તો એનો અવાજ બહુ લાંબા સમય સુધી નથી ચર્ચાતો અને કોંગ્રેસના નેતાઓ વિરોધ કરી રહ્યા છે, દીકરીને ન્યાય મળે એના માટે માંગ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે આ રાજનીતિ છે. આ બધાથી ઉપર ઉઠીને એક અલગ અવાજ, એક અલગ નજરિયાથી જોવું છે, એક થર્ડ આઈથી આ આખી ઘટનાને સમજવી છે કે એ શું વિચારે છે ઘટના પર, કેમ કે આ કાયદાકીય આખી લડત છે એ ચાલુ છે અત્યારે. અને હવે ગઈ આવતીકાલથી કોંગ્રેસ પણ એવું કહી રહી છે કે કાયદાકીય રીતે આ લડત શરૂ કરવાની છે. જે કાયદાના જાણકાર છે એટલે જ અમે એમને જોડ્યા છે. મેહુલભાઈ બોઘરા આપણી સાથે જોડાયા છે. સતત એ સમાજના પ્રશ્નોને લઈને લડતા હોય છે, જ્યાં ખોટું થતું હોય છે ત્યાં પણ લડતા હોય છે, પછી પોલીસ હોય કે બીજું કોઈ પણ હોય. એટલે જ મેહુલભાઈને જોડ્યા છે ને એમની પાસેથી એ સમજવું છે કે કાયદાકીય રીતે અને બાકી બધી રીતે એ આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છે અને આગળ આ ઘટનામાં શું થઈ શકે છે. મેહુલભાઈ, Jamawatમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ સેજલબેન.
મેહુલભાઈ, સતત આ ઘટનાક્રમ આખો સર્જાયો, 28 તારીખથી લઈ અને અત્યાર સુધી સતત આ ઘટના ઉપર નજર છે. કદાચ બહુ ઓછી વખત એવું બન્યું હશે કે કોઈ એક મુદ્દો જે છે એ આવે છે, આમ તો આ મુદ્દો ન કહી શકાય પણ કોઈ મુદ્દાની ચર્ચા થાય છે. ટીઆરપી થયું, હરણી થયું કે પછી બાકીની કોઈ પણ દુર્ઘટનાઓ રાજ્યની અંદર બની તો આટલી બધી ચર્ચાઓ નહોતી થઈ અને આટલા દિવસે પણ માંગ એટલી ઉગ્ર છે કે દીકરીને ન્યાય મળવો જોઈએ. અપેક્ષા સૌ કોઈને એ છે કે મળવો જોઈએ ન્યાય. રાજનીતિ થઈ રહી છે એવું પણ કહેવાઈ રહ્યું છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે અમે એના ન્યાય માટે લડી રહ્યા છીએ. એટલે એ પક્ષને જો અલગ રાખીએ તો એક આખો ત્રીજો દ્રષ્ટિકોણ સમજવો છે. તમારું પણ સ્ટેન્ડ આમાં સામે આવ્યું હતું, તમારું પણ નિવેદન સામે આવ્યું હતું. એ આખા ઘટનાક્રમને લઈને પહેલા જે થયું અને અત્યારે જે થઈ રહ્યું છે અને તમે કઈ રીતે જોઈ રહ્યા છો, પહેલા તો આપની એ પ્રતિક્રિયા જાણવી છે.
અમરેલીની જે ઘટના છે ને સેજલબેન, એ જોઈને મને ભાઈ શ્રી હરિ ભરવાડના એક શબ્દ યાદ આવે કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કઈ ન જાણો. તો અમરેલીના ઘટનાનો ઘાટ એવો જ છે અત્યારે કે ગાડું કઈ બાજુ જાય છે કઈ આઈડિયા નથી આવતો. હું બેન સાથે, પાયલબેન સાથે સતત કોન્ટેક્ટમાં છું, એમના પરિવાર સાથે સતત કોન્ટેક્ટમાં છું અને પહેલા દિવસથી જ મારી એવી વાત હતી, કારણ કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી, કે ભાઈ આ ઘટનાની અંદર જો આપણે ન્યાય જોતો હોય તો રાજકારણ કર્યા વિના અને જો લડવું જ હોય તો મારા વકીલ પત્ર મેં ત્યાં મુકાવ્યા છે, મને સાઇન કરીને મોકલાવી દો. આપણો તો અહીંયા મુખ્ય પ્રશ્ન શું હતો પહેલેથી ઘટનાની અંદર કે એક દીકરી છે, એમની રાત્રે ધરપકડ કરવામાં આવી, એમનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું, મીડિયા પાછળ એમને ઊભા રાખવામાં આવ્યા. તો આજે આખી ઘટનાક્રમ હતો એ બાબતે જો ન્યાય જોતો હોય તો હાઈકોર્ટમાં આપણે રીટ દાખલ કરીએ તો જે કઈ એસપી હોય, તપાસ કરનાર પોલીસ કર્મચારી હોય, પીઆઈ હોય, એની સામે કાર્યવાહી થાય. સિમ્પલ વાત છે.
પોલીસ સામે બીએનએસ 199 મુજબ આપણે ફરિયાદ દાખલ કરાવી શકીએ. તો આ બધી વસ્તુઓ સાઈડ છે અને હાલ ઘણી બધી રિકન્સ્ટ્રક્શનના નામે આ બધું નવું નવું આમાં પહેલું આવતા જાય છે કે ભાઈ, પહેલા તો મારે જયારે બેન સાથે વાત થઈ ત્યારે કંઈક વાત એવી હતી કે બેનને માર નથી મારવામાં આવ્યો. મારા અંગત સૂત્રો મુજબ એ બેનને નથી માર મારવામાં આવ્યો, પણ પછી ઘટનાક્રમ બદલ્યો અને એવી જાણ થઈ છે મને કે બેનને માર મારવામાં આવ્યો છે. હવે બેન જાતે નક્કી કરતા હોય, કેમ કે ગામડાના લોકોને જ્યાં સુધી આપણે સમજીએ ત્યાં સુધી બિચારા ભોળા હોય. કોઈ પણ સામાજિક આગેવાન એમને ભોળવે, રાજકીય આગેવાન એમને ભોળવે તો ભોળવાઈ જાય. તો કંઈક ને કંઈક જગ્યાએ સેજલબેન, મને એવું લાગે છે કે અંડર ઇન્ફ્લુઅન્સ ત્યાં જે બેન છે અને એમના જો પરિવાર છે, કોઈ રાજકીય અંડર ઇન્ફ્લુઅન્સમાં કામ કરતા હોય, પોતાના સ્ટેટમેન્ટ આપતા હોય. અને મારે હજુ ગઈકાલે જ વાત થઈ છે એમના પરિવારના સભ્ય સાથે કે રાજકીય વ્યક્તિઓ અને મીડિયાની જેટલી પણ ચકાચોંધ છે ને, એ 2-3 દિવસ, અઠવાડિયે સુધી રહેશે અને આ બધા ઘટનાક્રમમાંથી હું નીકળી ચુક્યો છે, મેં આ બધી વસ્તુઓ જોઈ છે. તો મેં એમને અંગત સલાહ એ જ આપી છે કે રાજકારણ પણ જતું રહેશે, મીડિયાના કેમેરા પણ એક દિવસ જતા રહેશે. જે ઘટનાક્રમ છે એ તમે ફેસ કર્યો છે. તમારે જો આમાં ન્યાય જોતો હોય તો મને એ નથી સમજાતું કે તમે આજ દિન સુધી હાઈકોર્ટમાં પ્રોસેસ કેમ ચાલુ નથી કરાવી. ચાહે મારી પાસે કરાવો કે કોઈ પણ પાસે કરાવો, પણ ન્યાય જોતો હોય તો યોગ્ય જગ્યાએ જવું પડે. રસ્તા ઉપર પટ્ટા મારવાથી કે પછી આંદોલનો કરવાથી જો ન્યાય મળી જતા હોત તો હરેક વ્યક્તિ પછી કોર્ટમાં તો કોર્ટને તાળા મારી દેવા પડે, આપણે તો રોડ ઉપર જ ઉતરી જવું પડે. તો એ વિરોધ કરાય, હરેક ઘટનાનો વિરોધ પણ હોવો જોઈએ, તો જ સત્તા પક્ષને ખબર પડે કે આ ના કરાય. પણ વસ્તુ એવી છે કે વિરોધની સાથે સાથે ન્યાય મેળવવા માટે જે જરૂરી પ્રોસેસ છે એ તો કરવી જ જોઈએ કે નહીં, સેજલબેન?
એટલે અંગત તમે જે રીતે કહ્યું કે તમારા અંગત સૂત્રો એવું કહી રહ્યા છે કે બેનને માર નથી મારવામાં આવ્યો અને આ આખી ઘટના છે એક તરફ એક પ્રકારની રાજનીતિ થઈ રહી છે એવું કહેવાય રહ્યું છે. એટલે મારે એ સમજવું છે કે એક સમાજની દ્રષ્ટિએ, કેમ કે પાટીદાર સમાજની ચર્ચાઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે જોરશોરથી થતી હોય છે, આપણે સૌ જાણીએ છીએ. એ વગર પણ એટલો બધો ચર્ચામાં એ સમાજ રહેતો હોય છે, મોટો સમાજ છે, એટલે ચર્ચાઓ થાય એ સ્વાભાવિક છે. રાજકીય નેતાઓ આની અંદર આવ્યા અને કોંગ્રેસ આવ્યું, ભાજપ આવ્યું, ભાજપ ના પાડી રહ્યું છે અને કોંગ્રેસ એવું કહી રહ્યું છે કે ભાઈ, તમે અત્યાચાર કર્યો છે. કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ અને સમાજની દ્રષ્ટિએ મેહુલભાઈ બોઘરા આ ઘટના પર શું વિચારે છે?
જો દીકરી ઉપર અત્યાચાર થયો હોય તો એની ડ્યુ પ્રોસેસ છે અને કાયદામાં છે જ કે જ્યારે પણ તમને મેજિસ્ટ્રેટ સામે રજૂ કરવામાં આવે ત્યારે તમે તમારી ફરિયાદ પોલીસ સામે હોય, તમને માર માર્યો હોય તો તમે ત્યાં જાણ કરી શકો. ત્યાંથી જ તમારું એમએલસી થાય અને પોલીસ સામે તમે ફરિયાદ કરાવી શકો. આ ડ્યુ પ્રોસેસ છે. બેને ત્યારે ના કહ્યું, ચલો it's okay. પછી જેલમાંથી બહાર નીકળ્યા, મીડિયાના કેમેરા સામે ના કહ્યું, that is fine. ચાલો, પછીથી એમને આઈડિયા આવ્યો કે પોલીસે એમને માર માર્યો છે. હું બેનને ખોટા નથી કહેતો અને હું પોલીસને પણ ખોટા નથી કહેતો. The thing is that કે હાલના અમરેલીમાં જે પણ વસ્તુ ચાલે છે એ જ્યાં સુધી હું કાયદાકીય વ્યક્તિ છું અને કેમ કે હું રાજકારણ સાથે જોડાયેલો નથી, તો હું સ્પષ્ટપણે એવું કહી શકું કે હાલ બધી રાજકીય રમતો ચાલે છે. કારણ કે ઇન્સાફ માટે એક ડ્યુ પ્રોસેસ છે, જે ડ્યુ પ્રોસેસ તો ફોલો થતી જ નથી.
માત્ર ને માત્ર રસ્તા ઉપર આંદોલન અને સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. તો મને તો કોઈ ના કોઈ જગ્યાએ એવું લાગે છે, હું પહેલેથી એક કન્સેપ્ટમાં માનું છું કે એક સત્ય જ્યારે હોય ને તમારી સાથે, ત્યારે તમારી સાથે કોઈ રાજકીય આગેવાન ન હોય, મીડિયા ન હોય, કઈ ના હોય તો પણ ચાલે. સત્ય હોય ને ત્યાં ઈશ્વર હોય, તમારે બીજા કોઈની જરૂર ના પડે. અને આ ઘટનાક્રમમાં જો અસત્ય ઉમેરાશે ને તો કોઈ ના કોઈ જગ્યાએ મને એ જ ડર છે કે આ દીકરી પાસેથી કાલે મીડિયા કર્મીઓ પોતાના માઇક હટાઈ લેશે, આ રાજકારણીઓ આ દીકરી ફોન કરશે ત્યારે ફોન રિસીવ નહીં કરે આજથી 2 મહિના કે 3 મહિના પછી, એની હું ખાતરી આપું છું. તો જો બેનને ન્યાય મેળવવો હોય તો યોગ્ય જગ્યાએ લડવું પડશે. 189 નો રિપોર્ટ છે એ પણ કોર્ટે ના મંજૂર કરી દીધો, તો ભવિષ્યમાં કેસ આખો ફેસ કોણ કરશે? તો કે પાયલબેન ફેસ કરશે. ટ્રાયલ કોણ ચલાવશે? તેમનો વકીલ ચલાવશે. તો અગેન વસ્તુ એ જ છે કે છેલ્લે બધું જ વસ્તુ ફેસ માત્ર ને માત્ર પાયલબેન અને એમના પરિવારને જ કરવાનું છે. તો કોઈ જગ્યાએ રાજકીય હાથો ના બની જાય. જે મુખ્ય આપણો ઉદ્દેશ્ય છે એ છે દીકરીને ન્યાય અપાવવાનો. તો દીકરીને ન્યાય એ કોર્ટમાંથી જ મળે. બહાર આપણે હા હોલ્લા કર્યા કરી તો એ પણ જરૂરી છે, પણ એની સિવાય આપણે કોર્ટમાં પણ જવું પડે છે સેજલબેન.
એટલે રાજકીય, તમે કહ્યું કે રાજકીય હાથો ન બને, તો બધાને એવું છે કે બધાને અપેક્ષા છે કે એને ન્યાય મળવો જોઈએ, એની સાથે ખોટું થયું છે, બરાબર? પણ રાજનેતાઓ જો સામે ન આવ્યા હોત તો જેમ ઘણી બધી ઘટનાઓ દબાઈ જાય છે એમ બની શકત કે આ ઘટનાઓ પણ દબાઈ જાય.
હા, એટલે જ મેં કીધું ને કે હરેક સમાજનું હરેક વ્યક્તિ, રાજકીય વ્યક્તિઓ જ ખાલી બહાર આવ્યા છે આમાં એવું નથી. હરેક વ્યક્તિએ બેન માટે અવાજ ઉઠાવ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણેથી અવાજ ઉઠ્યો છે અને હરેક સમાજે ઉઠાવ્યો છે. તો અહીંયા કહેવાની વાત એ જ છે કે જે પેલા મુદ્દો એક હતો ને કે દીકરી છે એની સાથે અન્યાય થયો છે ને એની માટે હરેક વ્યક્તિમાં જે આક્રોશ હતો, એ મુદ્દાનો કોઈની કોઈ જગ્યાએ અત્યારે રાજકીય રીતે લાભ લેવાતો હોય ને એવું મને દેખાય છે. અને એનું મુખ્ય કારણ પણ મેં આ ત્રીજી વાર કહું છું કે યોગ્ય પ્રોસેસ ન્યાય મેળવવા માટેની નથી થઈ. અને રહી વાત દીકરી ઉપર કેસ છે, તો કેસમાં દીકરી છે એ સાક્ષી જ બને એમ છે, તો રાજકીય રેલીઓ કરવાની ક્યાં જરૂર છે? હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન બીએનએસએસ ની ધારા 228 મુજબ થાય. આર્ટિકલ 226 કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એવું કહે કે જ્યારે તમારી સામે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ ખોટી એફઆઈઆર દાખલ થાય ત્યારે તમે હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરી દો. હાઈકોર્ટ છોડો, આર્ટિકલ 32 માં એવું કે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં ફાઇલ કરો. તો તમારી પાસે એટલા બધા જો લીગલ ઇક્વિપમેન્ટ પડ્યા છે તો એક તો બ્રહ્માસ્ત્ર નીકાળો, એક તો ટૂલનો ઉપયોગ કરો. તો જે પ્રોપર પ્રોસેસ છે એ છે ક્વોશિંગ પિટિશન. આપણે 189 પોલીસના રિપોર્ટની શું જરૂર જ પડે છે? હાઈકોર્ટમાં નાખી દઈએ એટલે જજમેન્ટ આવતું થાય 6 મહિના 7 મહિનાની અંદર. અને જે પોલીસ કર્મચારીઓ જે કાયદાનો મિસયુઝ કર્યો છે, બેનને જે તકલીફ આપી છે, મીડિયા સમક્ષ એક્સપોઝ કર્યા છે, તો એમાં હાઈકોર્ટમાં રીટ દાખલ કરી દઈએ. અને એ તમામ પ્રોસેસ એ ઇલીગલ છે. તો બીએનએસ ની ધારા 199 એમ જ કહે છે કે જ્યારે કોઈ પણ સરકારી કર્મચારી છે એ કાયદાનો દુરુપયોગ કરે અથવા કાયદાથી પરે જઈ અને કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરે અને મહિલાને હાનિ થાય એવું કોઈ કૃત્ય કરે, તો આપણે બીએનએસ ની ધારા 199 મુજબ પોલીસ સામે કેસ દાખલ કરી શકીએ. તો આમાંથી જે કાયદા મુજબની જેટલી પણ પ્રોસેસ છે એ તો કોઈએ કરી જ નથી.
કર્યું છે શું? તો કે બયાનો કર્યા છે, આંદોલનો કર્યા છે, પટ્ટા મારવામાં આવ્યા છે, એ બધું થયું છે. રાજકીય રીતે બધા પોતપોતાના મંતવ્ય મુજબ કામ કરતા હોય, એમાં કઈ ખોટી વાત નથી. પરંતુ જે મુખ્ય પ્રોસેસ છે એ પણ થતો હોવી જોઈએ અને એ નથી થતી. એટલા માટે જ મને એવું લાગે છે કે હવે આ મુદ્દો જે હરેક દીકરી માટેનો મુદ્દો હતો, હરેક વ્યક્તિએ જે ખૂણે ખૂણેથી અવાજ ઉઠાવ્યો હતો ને, આ મુદ્દો હવે ધીમે ધીમે, અને હું તો કહું તો અત્યારે સંપૂર્ણપણે રાજકીય રીતે ડાયવર્ટ થઈ ગયો છે સેજલબેન.
તમે શરૂઆતમાં કહ્યું કે પાયલબેન સાથે અંગત રીતે પણ તમારે એમના પરિવાર સાથે અને બેન સાથે વાત થાય છે. આ બધી જે કાયદાની તમે પ્રક્રિયાઓ કહી કે આટલું બધું થઈ શકે છે, તમે એમને પણ વાત કરી હશે, સ્વાભાવિક છે. એ મુદ્દા ઉપર એમનું શું કહેવું છે? એમને એ આગળ સ્ટેન્ડ લેવું છે કે પછી એમને આ રીતે જ આગળ વધવું છે?
સેજલબેન, જ્યારે બેન પાયલબેન બહાર નીકળ્યા ને એટલે મારી એમની સાથે લગભગ 6 કલાક 4 કલાકની અંદર વાત થઈ હશે એપ્રોક્સ. અમારી પાસે એનું રેકોર્ડિંગ પણ છે. પણ વસ્તુ એ છે કે મેં બેઝિકલી એમને આ જેટલી વસ્તુ અત્યારે કેમેરા સમક્ષ બોલ્યો છે એ તમામ વસ્તુ મેં એને સમજાવી હતી કે આપણે આ પ્રોસેસ કરવાની છે, કારણ કે મારે તો કોઈ રાજકીય રોટલા નથી શેકવા. તો તમામ પ્રોસેસ સમજાવ્યા પછી પાયલબેનને મેં કીધું હતું કે મારા વકીલ પત્ર તમારા ઘરે પડ્યા છે, તમે ખાલી સાઇન કરી અને મને મોકલાવી આપો. એટલે એમણે કીધું કે હા વાંધો નહીં, અમે મોકલાવી આપશું, પણ આજ દિન સુધી મને વકીલ પત્ર મળ્યા નથી. હવે એમને કોઈ બીજા વકીલ પાસે લડવું હોય કે અન્ય રીતે લડવું હોય, રાજકીય રીતે લડવું હોય, એમનો વિષય છે. મને એમાં કઈ દુખી નથી લાગ્યું કે મને કેસ નથી આપવામાં આવ્યો. હું આમાં સુઓ મોટો ફાઇલ કરી શકું બેન, એ પણ જણાવી દઉં. મને કોઈ જરૂર નથી કે મને પાયલબેન સાઇન કરીને આપે તો જ કોર્ટમાં પિટિશન દાખલ થાય, એવું નથી. પરંતુ અગેન વસ્તુ એવી છે કે પછી મુદ્દો એવો આવી જાય કોઈ ના કોઈ જગ્યાએ કે આ ભાઈને બહુ ફેમ લેવી છે, આ ભાઈ બહુ હરખ પદુડા છે, ફેમ લેવા માટે કેસ દાખલ કરે છે. તો જે વ્યક્તિ સાથે ખોટું થયું છે એ વ્યક્તિ એકવાર એવું આપણને કહી દે કે નહીં મેહુલભાઈ, તમારે મારી માટે લડવાનું છે, તો I am ready for fight. તો એવું કોઈ ના કોઈ જગ્યાએ નથી થઈ રહ્યું, સમજાવવા છતાં, કેવા છતાં. અને હું એને માટે બેનને બ્લેમ કરતોય નથી. હું સામાન્ય રીતે તમને કહું છું કે ગામડાના લોકો બહુ જ ભોળા હોય, એમની સામે કોઈ પણ આગેવાન સામાજિક રાજકીય આવીને બેસી જાય ને તો એટલો ભોળાપણામાં આવીને એમની વાત માની લે, તો પછી એ વાત માની અને ઇન્ફ્લુઅન્સમાં અત્યારે કામ થતું હોય એવું લાગે છે મને, પોલિટિકલ ઇન્ફ્લુઅન્સની અંદર.
એટલે અત્યારે આખી ઘટના છે એ રાજકીય રીતે ડાયવર્ટ થઈ ગઈ છે, જે થવું જોઈએ નથી થતું. તમે કાયદાના જાણકાર છો અને ઘણી બધી વખત તમારા પોલીસ સાથેના દ્રશ્યો પણ સામે આવતા હોય છે, પછી એમની પ્રશંસા કરવાના હોય કે એમને ટકોર કરવાના હોય કે એમની સાથે ઝઘડાના હોય. આ આખી ઘટના જે બની એમાં મેહુલભાઈ પોલીસની કામગીરીને કઈ રીતે જોઈ રહ્યા છે?
પોલીસની કામગીરી એ માત્ર ને માત્ર એક ધારાસભ્યની વાહવાહી બટોરવા માટે અને ધારાસભ્યની પગચંપી કરવા માટે હતી. અને આમાં સંપૂર્ણપણે પોલીસની કામગીરી પર શંકા થઈ. મને તો હજી એ નથી ખબર પડતી કે હજી હું ખીચડી પકાવે છે. પેલા બેનને પાછા જાય છે તો રાત્રે જ મેડિકલ ચેકઅપ, દિવસનો તમને સમય જ નથી મળતો તપાસ કરવા માટે. તો અગેન પોલીસે શું કામ કરે છે ને એ તો મને મારી સમજની પરે છે, કારણ કે અમરેલી પોલીસ યા તો વધારે પડતી સ્માર્ટ છે યા તો પછી એમને કાયદાકીય કોઈ નોલેજ નથી કે કઈ રીતે કાયદાના પ્રાવધાન મુજબ ચાલવાનું હોય છે. અને અગેન વસ્તુ એવી છે કે નકરી મેડિકલ થઈ જાય તો હવે થોડી 5-6 દિવસ પછી કઈ આવવાનું છે, પટ્ટા માર્યા હતા કે નથી માર્યા એમ. તો બધી મિનિંગલેસ પ્રોસેસ છે અને મિનિંગલેસ આ બધી સોશિયલ મીડિયામાં ઉપાહોપ હાલે છે. તો અગેન અમરેલી પોલીસની જે પણ આ આખી પ્રોસેસ છે ને એ શંકાસ્પદ છે. કહેવાય ને કે એક તાલુકા અથવા જિલ્લો છે તો એનો બોસ એક માત્ર ને માત્ર ધારાસભ્ય જ હોય, એ રીતે આ પ્રોસેસ ચાલે છે. જે એસપી છે ને, મને એસપી નો જે પણ વહીવટદાર છે એ ખુદ એસપી છે, નામ પિન્ટુ છે એનું, તમને તો મીડિયા મારફતે જ કહું છું અત્યારે, જે સમગ્ર અમરેલીમાં વહીવટદાર છે પિન્ટુભાઈ, અને પિન્ટુભાઈ કે એમ જ થાય ટૂંકમાં, બરાબર? પિન્ટુભાઈ સેક્શન આપે એટલે બધું આ રીતે હાલે છે ને અમરેલીની અંદર. તો જે બી ધારાસભ્ય છે એના કહેવાથી જ કામગીરી થાય છે. ધારાસભ્યનો એક ઈગો સેટિસ્ફાય કરવા માટે એફઆઈઆર દાખલ કરવામાં આવી. એફઆઈઆર સાચી ખોટી એમાં ક્યાં મોટી વાત છે? અવડું મોટું ગુજરાત છે, ગુજરાતની અંદર એફએસએલ છે, ગાંધીનગરની અંદર લેટર પેડ મોકલી દો, પેલા ભાઈની સાઈન મોકલી દો ફરિયાદીની, એટલે મેચ થઈ જાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. સરકારને કરવું હોય તો 2 દિવસ ના થાય, ક્યાં વાર લાગે? ઘણા બધા કેસોમાં આપણે 6 દિવસ 7 દિવસમાં ચાર્જશીટો નથી થઈ જતી, આખી થઈ જ જાય છે. તો એફએસએલ કોનું છે? સરકારનું છે. તો મોકલી દો ને સાઈનનું એફએસએલ કરાવીને મીડિયા સમક્ષ આપી દો કે ભાઈ આમાં સાચું શું હતું, ખોટું હતું શું હતું આમાં. પણ હકીકતમાં એવું છે કે ઘરના ભુવા છે, ઘરના ડાકલા છે, આ લોકોનું બધું અંદરો અંદર છે અને અંદરો અંદર થયું છે એટલે હવે એકબીજાને ખો આપે છે. અને જે ભાઈ એમએલએ છે એને પોતાનો ઈગો સેટિસ્ફાય દીકરીની આબરૂના લીરે લીરા રસ્તા ઉપર ઉડાડ્યા. હકીકતમાં તો એમને એવો અંદાજ નહીં હોય કે આ મુદ્દો છે એટલો મોટો પોલિટિકલી અને સોશિયલી ઉછળી જશે. એમને તો એવું હતું કે આપણે આપણા સોટા નાખી દઈશું અમરેલીની અંદર, નામનો વરઘોડો કાઢી દઈશું અને ઠપકો આપી દઈશું, પણ ના થાય. જ્યારે જ્યારે પણ દીકરીની આબરૂ ઉછળે ને ત્યારે રામાયણ થાય, મહાભારત થાય. અને આપણે હાલ જે સોશિયલ મીડિયામાં મહાભારત જોઈ રહ્યા છીએ ને એ એનું જ પરિણામ છે. તો હવે ધારાસભ્યને પણ સુધરવાની જરૂર છે, અમરેલી પોલીસને પણ સુધરવાની જરૂર છે અને કાયદાના દાયરાની અંદર રહીને કામ કરતા શીખવું જોઈએ અમરેલી પોલીસને.
એક તમે કાયદાના દાયરાની વાત કરી એટલે એક સવાલ એ પણ પૂછવો છે કે કાયદાનો દાયરો જેનું કામ છે પ્રજાનું રક્ષણ કરવાનું, પ્રજાની આબરૂને સાચવવાનું, એ આવી રીતે પ્રજાની આબરૂને નીલામ કરે એવા દ્રશ્યો એકવાર નહીં ઘણી બધી વખત સામે આવ્યા છે. અમુક પોલીસ કર્મચારીઓ, હું એવું નથી કહી રહી કે બધા એવા છે, પણ અમુકના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થઈ રહ્યું છે. અને રાજ્યના ગૃહમંત્રી જ્યારે એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એ પછી બધાને લાગુ પડે, ન માત્ર નાગરિકને. એટલે આપની પાસેથી એ જાણવું છે કે પાયલબેન વિશે તો તમે કહ્યું કે આટલી આટલી રીતે પ્રોસેસ કરી શકે, પણ માનો કે પાયલબેનને કરવું છે અને એ પછી પોલીસ કર્મચારીઓ પર, મતલબ આખું જે કેસ છે એમાં પોલીસ કર્મચારીઓ પર કેવા પ્રકારની કાર્યવાહી કાયદાકીય રીતે થઈ શકે?
પહેલા તો આ રાજ્યના સીએમ છે ને એ પટેલ છે. પટેલ હોવા છતાં જ્યારે એક પટેલની દીકરીના આબરૂના લીરે લીરા ઉડે ને, એ તો હું તો કહું કોઈ પણ સમાજની દીકરીને આ રીતે સરઘસ કાઢવામાં આવે તો એમાં મુખ્યમંત્રીએ ઇન્ટરફિયર કરવો પડે, ગૃહમંત્રીએ કાયદામાં રહેશો તો ફાયદા, ગૃહમંત્રીએ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ જે વારે વારે સ્ટેટમેન્ટ આપે છે એ સ્ટેટમેન્ટને સાર્થક કરવું પડે. અને સાર્થક કઈ રીતે થાય? તો એ રીતે થાય કે આંદોલન કે વિરોધ થાય કે ના થાય, જો કાયદાનો ભંગ થયો છે, ડીકે બાસુ, અનીશ કુમાર, આ બધા લેન્ડમાર્ક જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યા છે કે સનસેટ પછી સનરાઈઝ પહેલા કોઈ પણ સ્ત્રીની ધરપકડ ના થાય, સ્ત્રીને મીડિયા સમક્ષ બતાવી ના શકાય, તો આ બધું તો સ્વાભાવિક છે ને બધાને દેખાય છે કે આ ઉલ્લંઘન થયું જ છે. તો એક પણ પોલીસ કર્મચારીનું સસ્પેન્શન થયું? નથી થયું. ઇન્ક્વાયરી બેસાડવામાં આવી? નથી થઈ. તો વસ્તુ અગેન એ જ છે કે કોઈના કોઈ જગ્યાએ આ એક ઘરના જ બધા ચટ્ટાપટ્ટા છે, ભાજપમાં જ અંદર ખેલાયો આ ખેલ છે અને એટલે જ ઉપરથી કોઈ પ્રોસેસ નથી કરવામાં આવી. અને ઉપરથી પ્રોસેસ થાય કે ના થાય, બેન જાતે પોતે પણ ફરિયાદી બની અને પ્રોસેસ કરી શકે કોર્ટની અંદર, રાઈટ? તો એ પણ પ્રોસેસ નથી કરવામાં આવતી. માત્ર ને માત્ર રાજકીય ખો કરવામાં આવે છે ને જે રાજકીય અપોઝિશનની પાર્ટીઓ છે એનો ફાયદો લે છે ને એ તો દરેક જગ્યાએ છે, અપોઝિશન એનો વિરોધ કરવાનો અધિકાર છે, એને તો વિરોધ કરવાની છે, એમાં આપણને કઈ નાઈ નથી. પરંતુ ખાસ ગૃહમંત્રીને મારે એ કહેવાનું કે તમારે કંઈક તો ઇન્ટરફિયર આમાં કરવું જોઈએ. તમે માઇક જ્યારે પણ મીડિયાના મળી જાય ત્યારે મોટી મોટી ફાંકા ફોજદારી કરવા તો તમે આવી જ જાઓ છો કે ભાઈ આમ થશે ને વરઘોડા નીકળશે ને પોલીસને કઈ દંડા છે એ ડેકોરેશન માટે નથી આપ્યા ને ટાટિયા તો તૂટશે ને પગે ચાલી નહીં શકે ને આવું બધું જો તમે કહો છો તો એ સ્વાભાવિક છે ને સારી વાત છે, પણ એ વસ્તુ હરેક જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ તો કરો. આ તમારી પાર્ટીમાં થયું છે તો કઈ નહીં કરવાનું. સામાન્ય લોકો, સામાન્ય ગરીબ વ્યક્તિ છે તો એને જ ખાલી લુલા લુલા હલવાનું, પછી પેલા બીઝેડ વાળા ભાઈ હોય કે પછી આ ભાઈ હોય અથવા આ પોલીસ કર્મચારી અમરેલીના છે એના કાયદાનો ભંગ કરે તો એટલીસ્ટ એમનો એકાદો વરઘોડો તો નાનો તો નાનો કાઢો તો ખરી, 500 મીટરનો, 200 મીટરનો કાઢજો, પણ એ વરઘોડા નથી કાઢવામાં આવતા. એટલે જે હોમ મિનિસ્ટરનું જે કામ છે ને એ સ્પેસિફિક છે કે પોતાને મજા આવે ત્યાં કરવાનું, જ્યાં મીડિયાની વાહવાઈ મળે એમ હોય એ કરવાનું, ને જ્યાં આપણું જ નુકસાન થાય છે ત્યાં નહીં કરવાનું.
તમે કાયદાના જાણકાર છો એટલે બહુ જાજો સમય મારે તમારો નથી લેવો, પણ એ જાણવું છે કે અડધી રાત્રે 12 વાગે મારા ઘરે કદાચ કોઈ આવે અને મને એવું કહે કે બેન તમારી ધરપકડ કરવાની છે અથવા તો તમારી અટકાયત કરવાની છે, તો એવી કઈ સામાન્ય જાણકારી છે જે મારા સહિત રાજ્યની દરેક દીકરીને હોવી જોઈએ? એટલે ટૂંકમાં કાયદાની જાણકારી તમારી પાસેથી જોઈએ છે કે એવું શું છે કે જેમાં એક દીકરી એવું કહી શકે કે ના, આ તો નહીં જ થાય, અત્યારે આવતીકાલે સવારે 6 વાગે તમે આવજો. એ બેઝિક જાણકારીઓ થોડી નાની નાની તમારી પાસેથી જોઈએ છે.
સ્ત્રીઓ માટે એટલા બધા કાયદાઓ છે અને હું સ્પેસિફિકલી કહું છું, આમાં બે કેટેગરી છે, એક આરોપી સ્ત્રી અને એક છે સાક્ષી સ્ત્રી. જ્યારે સ્ત્રી આરોપી હોય તો આરોપી કેસની અંદર ડીકે બાસુ અને અર્નિશ કુમાર, આ સુપ્રીમ કોર્ટના લેન્ડમાર્ક જજમેન્ટ છે અને એની અંદર એમને ક્લિયર કટ એવું કીધેલું છે કે ભાઈ, સનસેટ પછી અને સનરાઈઝ, એટલે કે અંધારાના સમયમાં, આપણે ટૂંકમાં સમજીએ તો, રાઈટ, કોઈ પણ સ્ત્રીની ઘરેથી ધરપકડ કરી શકાય નહીં. હા, જો એ વ્યક્તિ કોઈ ખૂંખાર અપરાધી હોય, આતંકવાદી હોય, બરાબર, કોઈ એને બલાત્કારની આરોપી હોય અથવા એને કોઈ એમાં મદદગીરી કરી હોય, એવી ખૂંખાર આરોપી હોય ને ભાગી જાય એવી પરિસ્થિતિ હોય, રાઈટ, તો એમની ધરપકડ કરવી અનિવાર્ય છે અને એ પણ મેજિસ્ટ્રેટની પરવાનગી બાદ જ લેવાય ખરી અથવા ડીવાયએસપી ની પરવાનગી લેવી પડે. ઓકે, આ ક્લિયર આરોપીના કેસની અંદર. હવે જ્યારે પણ સાક્ષી હોય ત્યારે એવો કાયદો છે કે બીએનએસએસ ની ધારા 179 ક્લિયર કટ એવું કહે છે કે 15 વર્ષથી નાની ઉંમરનો કોઈ પણ પુરુષ, સ્ત્રી, 65 વર્ષથી ઉપરની ઉંમરના સિનિયર સિટીઝન અને કોઈ પણ સ્ત્રી, એને નિવેદન માટે પોલીસ સ્ટેશન બોલાવી જ ના શકાય. એ મહિલાને સામે ચાલીને આવવું હોય તો એ અલગ વાત છે, પણ તમે મહિલાને પોલીસ સ્ટેશન બોલાવી શકો નહીં. તમારે જો કોઈ પણ મહિલાના નિવેદનની આવશ્યકતા છે તો તમે એ મહિલાની ઘરે જાઓ, એનું નિવેદન નોંધો, એની સાઇન કરાવો અને તમે આવો પોલીસ સ્ટેશન પાછા, પણ મહિલાને પોલીસ સ્ટેશન બોલાવી શકાય નહીં. તો આ એક સિમ્પલ કાયદો છે અને સ્ત્રીઓની ગરિમાની લાજ રાખવા માટે જ માત્ર આ કાયદામાં પ્રાવધાન છે કે રાત્રે કોઈની ધરપકડ ના થાય અને સ્ત્રી સાક્ષી હોય તો નિવેદન માટે પોલીસ સ્ટેશન બોલાવી શકાય નહીં.
એક અંતિમ સવાલ, ફરી મારા મગજમાં એ નાનકડો ક્લિક થયો, જેના કારણે સતત અને ચર્ચાઓ આખા અમરેલીના કેસમાં પણ એ ઘટના અને શબ્દ બહુ જ વાગોળાયો અને બહુ જ એની ચર્ચાઓ થઈ. વરઘોડાની પ્રથા, જે આપણે શરૂઆતમાં હમણાં જ વાત કરી, ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે ભાઈ, વરઘોડો તો નીકળશે જ ને સરઘસ તો નીકળશે જ. આ વરઘોડાની પ્રથા જે શરૂ કરવામાં આવી છે, રાજ્યની અંદર આરોપીઓની વરઘોડો કાઢવામાં આવે છે, એવું ક્યાંય સામે નથી આવ્યું કે કોઈનો વરઘોડો કાઢ્યો હોય ને કોઈ ત્રીજો જે વ્યક્તિ હોય એને ગુનાખોરી વાળું માનસિકતા એ ધરાવતો હોય તો એને જોઈને ડર લાગ્યો હોય કે ભાઈ, કાલે સવારે મારી સાથે પણ આવું થશે. તો તમે શું માનો છો એના પર?
આ જે વરઘોડાની સિસ્ટમ છે ને, પોતાની વાહવાઈ બટોરવાની એક સિસ્ટમ છે. હું તમને એક નાનું જ ઉદાહરણ આપીશ કે યુએસએ, અમેરિકા જેવી જે બી કન્ટ્રીઓ છે, યુકે છે, તો એમાં શું આરોપીઓના વરઘોડા નીકળે છે? કોઈ દિવસ જોયું તમે વરઘોડા નીકળે છે? નહીં, નથી નીકળતા. એમ છતાં અહીંયા કાયદો વ્યવસ્થા સુદૃઢ છે, મજબૂત છે. ત્યાં કોઈ વ્યક્તિ ના એટલા ક્રાઇમ રેશિયો, એટલા બલાત્કાર, એટલા મર્ડર નથી થતા. ગૃહમંત્રી સુરત શહેરના છે, એમ છતાં એટલા મર્ડર થાય છે. તમે વરઘોડા કાઢીને સાબિત શું કરવા માંગો છો? ક્રાઇમ કંટ્રોલ તો તમારથી થતું નથી. જે બેઝિક ગૃહમંત્રી તરીકે તમારું કામ છે એ છે તમારી અંડરમાં પોલીસ કામ કરે, પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદીઓની ફરિયાદ નોંધાય, લોકોને બિનજરૂરી હેરેસમેન્ટ પોલીસનું ના થાય, સામાન્ય વ્યક્તિ શાંતિથી જિંદગી જીવી શકે. આ જે બેઝિક તમારું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, એ તમારથી નથી થતું. તમારથી વરઘોડા કાઢવાનું કામ થાય છે પોતાની વાહવાહી બટોરવા માટે, પણ એ વરઘોડા કાઢવાથી ક્રાઇમ કંટ્રોલ નથી થતો. તો સિમ્પલ આ એક બોગસ પ્રોસેસ છે, આનાથી કોઈ ફાયદો થતો નથી. આવનારા દિવસોમાં ક્યારેય આનાથી ફાયદો થશે નહીં. તમારે શીખવું હોય ને તો ગૃહમંત્રી જેમ ખાલી ફરવા ન જવાય. જાય છે યુકે, યુએસએ બધી ફરવા જાય છે, તો ત્યાં જાઓ ને ત્યારે શીખીને આવો કે ત્યાં લો એન્ફોર્સમેન્ટ કઈ રીતે થાય છે, ત્યાં પોલીસ કઈ રીતે કામ કરે છે, ત્યાં હોમ મિનિસ્ટ્રીને કેટલું બજેટ ફળવાય છે, ત્યાં પોલીસના યુનિફોર્મ કેટલા હોય, પોલીસની ડ્યુટી કઈ રીતે ચાલે, પોલીસ ઓલવેઝ ઓન કેમેરા સામે રહી છે. અહીંયા તો પોલીસ સામે કેમેરો તમે આમ ચાલુ કરો તો તમારો અપરાધી હોય એ રીતે ફોન ખેંચાઈ જાય, તમને પકડીને સર્વિસ કરી નાખે, જેલમાં નાખી દે. હવે આવી બધી પરિસ્થિતિ પોલીસ સ્ટેશનની છે અને તમે એવું કહી રહ્યા છો કે વરઘોડા તો નીકળશે. અલા ભાઈ, એનાથી થોડું કાયદો વ્યવસ્થા સુદૃઢ બને. તમે ટ્રાન્સપરન્સી લાવવા માટે શું કરો છો? તો કે કાંઈ નહીં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સપરન્સીના નામે ઝીરો છે, એ કોઈને ખબર નથી. ટ્રાન્સપરન્સી શું કહેવાય એ ગુજરાતની પબ્લિકને ખબર નહીં હોય કે કાયદાઓ અને ન્યાય વ્યવસ્થા છે એ વ્યક્તિ સામો જોઈ શકવો જોઈએ. જેમ કે આપણે નામદાર હાઈકોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, પ્રિન્સિપલ, એ આપણે યુટ્યુબમાં લાઈવ જોઈ શકીએ ન્યાય પ્રણાલી, રાઈટ? તો પોલીસ સ્ટેશન અને પોલીસ કર્મચારીઓ જે ન્યાય વ્યવસ્થા સાથે જોડાયેલા છે અને તપાસ કરે છે, એને લાઈવ શું કરવા ન જોઈ શકાય? કેમ એનું રેકોર્ડિંગ ના કરી શકાય? અને જો એ થાય ને તો જ ટ્રાન્સપરન્સી એવી કહેવાય, તો જ ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવે. અત્યારે કોને ખબર નથી કે પોલીસ સ્ટેશનની અંદર અરજીઓના નામે તોડ કરવામાં આવે અને કરોડોના ભ્રષ્ટાચાર થાય છે, હરેક જગ્યાએ થાય છે. તો ટ્રાન્સપરન્સી માટે તમારે જે કરવાનું છે એ તમારાથી થતું નથી. બોડી વોર્ન કેમેરા આપ્યા છે, એ બધા પોલીસના બંધ જ હોય. હા, જ્યારે પોતાનો ફાયદો થાય એમ હોય ને તો એ ચાલુ કરી દે, બાકી બંધ પડ્યા હોય. તો અગેન વસ્તુ એ છે કે જે જગ્યાએ ગૃહમંત્રીજીને કામ કરવાનું છે લો એન્ફોર્સમેન્ટ, ટ્રાન્સપરન્સી માટે, ન્યાય વ્યવસ્થા અને લોકોની સુખાકારી માટે, ત્યાં કામ નથી થતું. ખાલી વરઘોડા કાઢીને સોટા નાખવા છે, આ કામ થાય છે સેજલબેન.
આભાર મેહુલભાઈ Jamawat સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ જ રાખીએ કે આખો એ મુદ્દો જે રીતે રાજકીય રીતે ડાયવર્ટ થઈ રહ્યો છે એ રાજનીતિ ન થાય, ટૂંકમાં દીકરીને ન્યાય મળે જેના માટે એ લડી રહી છે. જે ઘટનાથી એની સાથે ખોટું થયું છે એ ઘટનામાં એને ન્યાય મળવો જોઈએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
ધન્યવાદ.